નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/12/2025, વાર શુક્રવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3165થી 4080 રૂપિયા, એળા 1195થી 1314 રૂપિયા, ચણા 1020થી 1175 રૂપિયા, મેથી 650થી 780 રૂપિયા, અડદ 1000થી 1000 રૂપિયા, મગ 700થી 1665 રૂપિયા, જુવાર 535થી 956 રૂપિયા, વરિયાળી 1000થી 2590 રૂપિયા, બાજરી 494થી 494 રૂપિયા, તલકાળા 3250થી 5280 રૂપિયા, તલ સફેદ 1835થી 2375 રૂપિયા, ઘઉં ટુકડા 503થી 576 રૂપિયા, મગફળી 950થી 1320 રૂપિયા, કપાસ 1131થી 1541 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 2450થી 3950 રૂપિયા, એળા 1142થી 1317 રૂપિયા, ચણા 823થી 1057 રૂપિયા, અડદ 905થી 1300 રૂપિયા, મગ 800થી 1495 રૂપિયા, તુવેર 800થી 1260 રૂપિયા, ધાણા 1600થી 1900 રૂપિયા, મકાઈ 310થી 310 રૂપિયા, સોયાબીન 691થી 884 રૂપિયા, જુવાર 740થી 845 રૂપિયા, તલકાળા 2070થી 5450 રૂપિયા, તલ સફેદ 1200થી 2186 રૂપિયા, ઘઉં ટુકડા 491થી 541 રૂપિયા, ઘઉં લોકવન 481થી 541 રૂપિયા, મગફળી ઝીણી 930થી 1330 રૂપિયા, મગફળી 900થી 1355 રૂપિયા, કપાસ 971થી 1538 રૂપિયા.